આ જેવું કે એવું બતાવે, જો જાદુ બતાવે.
નંબર કર.
બે.
બોલ, અમને થોડી વાર પછી બોલશે તો જોઈ જુઓ.
બોલ બોલ બોલ.
બધે આવું કરવા મળી જો સ્કૂલ.
સ્કૂલો બધે આવે તો નવી વા.
તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો સવાર થઈ ગયો છે. તમે જો ખેતર. મિહિરભાઈ ઉઠેલા હે, નાયો નહીં લાગતો તું? નહીં લાગે એવું તો નહીં લાગતો નહીં. આદિ, આદિ, તું નાયો? બોલે હે, કઈ જતો તું? એવું આદિ શું કરે? આજ રજા પાડી કે નહીં? આ નહીં જ્યો? રજા પાડી ને? હા. ચમ રજા પાડી? કાલી.
લગ્નમાં જવાનું કે, લગ્નમાં જવાનું કે.
જોઈ શકો છો મસ્ત. ચલો મિત્રો, આપણે ચા અને નાસ્તો કરી લઈએ. હજુ ચા નાસ્તો કરવાનું બાકી છે.
કલર ચૂઝ કર. ગોલ નંબર ચૂઝ કર.
આ જેવું કે એવું બતાવે, જો જાદુ બતાવે.
નંબર કર.
બે. બે.
બે. હવે નંબર ચૂઝ કરાવો.
પણ 10 વખત હોય.
બે વખત હોય બસ.
આઠ.
આઠ. ચકલી.
ના.
ચકલી. ટોમી આવી.
અમે આ રમતા હતા.
લેડ.
આના જોડે, આના જોડે.
ક્યારે લાયા?
આને બનાવ્યું, આને બનાવ્યું છે.
આદિએ બનાવ્યું.
તે બનાવી.
કયો કલર ચૂઝ કરો?
નહીં કરો સંજુ.
કરો.
નહીં, એમાં કરો.
ખાઈ લે.
નહીં, હા તે.
બે જાય.
ખાઈ લે, આવો.
લેડ, ચા પી લે પેલા.
શું કામ?
આવી કલર
કે છે?
એ ચાલો, કલર ચૂઝ કરજો. ગોલ્ડન.
તો નાસ્તો તૈયાર છે.
લે પાકીટ તમારું.
મિત્રો, નાસ્તો કરવા બેસી છે હ. મમ્મી બેસી જઈએ, પપ્પા બે હવે.
બનાવવા.
વાલી બનાવો પાપડ.
ભજીયા બનાવ્યા.
ભજીયા બનાવ્યા.
પાપડ અને ભજીયા.
મસ્ત ફૂલે ને?
ફૂલે.
આ પાપડી જુદી છે. ગીલા લોટની.
તક ચાલુ.
એ આવેલી જુદી છે.
હાજી.
આજે કે ગીલા લોટની એ પાય થઈ ગઈ.
કે ચાલશે કપમાં?
ચાલશે. આદિ બેસે નાસ્તો.
ભજીયા ખાવા છે. મીઠું નાખ્યું?
ગમો ચાલો જવાનું.
જવાનું, પેલા ખાઈ લે.
મમ્મી, હું ટોકન કપડા પહેરી લે. ટોકન જઈને કપડા પહેરે મમ્મી. ટોકન જઈને કપડા પહેરે મમ્મી. ગરમ ગરમ ભજીયા.
આદિ, તારે બીજા મેજા.
ભેજા હેડ. તો શરમાય હે ને હતું.
ગરમ ગરમ ભજીયા.
કોઈ પારકું ઘર એમ કરે તું તો.
લઈ
તો મિત્રો, આપણે આયા છીએ અહીંયા દુકાને થોડો ઓટો મારવા. જોઈ શકો છો. અને આ મિહિરભાઈ, આ મિહિર જો બાઇક ચલાવવાની કોશિશ કરી રહ્યો. મિત્રો, તમે જો સામેનો પુલ દેખાય છે ને, એ આપણા ઇન્ડિયાનું ફર્સ્ટ બુલેટ ટ્રેન જે કહેવાય એરિયો પ્રોજેક્ટ, ત્યાંથી બુલેટ ટ્રેન ગુજરશે. તમે જોઈ શકો છો, જે સામેનો પુલ જે ખરો ને, ત્યાંથી બુલેટ ટ્રેન ગુજરવાની છે. જોઈ શકો છો તમે. હા, શું કર? એટલે ક્લચ દબાઈને તો ના ચાલુ થાય, ન્યૂટન કરવું પડે પેલા. મેહરભાઈ બાઇક ચલાવવા. આપણા બાપા સીતારામ, બજરંગદાસ બાપા, બાપા સીતારામ. જોઈ શકો છો, મંદિર બનાવ્યું છે સરસ એવું. કયા બાપા સીતારામ જો. હવે ચા જવું? ઘેર જ જવું ને? હા, તો જઈએ.
અરે ઘેર નહીં, પેલા એરા ઘેર.
કયા ગોમમાં જવું? મેર કે ગોમમાં જવું તો આપણે શું કરીએ, ગોમમાં જઈએ તમે.
ઓટો મારી દઈએ. જોઈએ લીધું લીધું કરે.
ના ભાઈ.
હેડો તો પણ.
એ કેટલી આવે છે.
આમરે ભાઈ, આમરે ને હા.
બગાવો હા.
ઓ કે છે.
અમને થોડી વાર પછી બોલશે તો જોઈ જુએ.
બોલે.
બોલે બોલો તો. ઊંઘ આવે છે, જાગું ઊંઘું જાગું એવું કરે નહીં હે ને?
વાપરા એ ઊંઘાઈ, એ પછી ઊંઘાઈ.
ઊંઘ આવે. કર કર આગળ કર, આગળ કર.
શું ગુસ્સામાં જોવે? મેં તને ગુસ્સામાં જેવું જોવો.
કરે ના કરે નહીં કરે ને કોઈ પર ગુસ્સો ના કરે, કોઈ પર ગુસ્સો.
ગુસ્સો કરે.
ઊંઘ આવે છે મને ઊંઘવા નહીં દેતા એમ કે મને ઊંઘવા નહીં દેતા નહીં એવું કહું છું ને તું.
ગુસ્સામાં જેવું જોવો.
એ હસે હસે.
કલિયા છે લે.
અચ્છા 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 એ એ એ છે.
ઉપર જોવો.
એ હશે જ.
ક્યાં જોવા યા ચલ જઈને હસે છે, ચલ જઈને હવે પંખા જોઈએ, પંખો.
પંખો નહીં, પેલું લાઈટ જોવો પંખા.
હે હા, એ જ ને પંખા ઉપર નજર છે.
પંખા લાઈટ છે ને પંખા જેવી તો.
કઈ લાઈટ પંખા જેવી હે. અહીંયા એ લાઈટ થઈ.
આડસ છે ને.
આ તો ચાલુ નહીં થતું.
પાછો ઊંઘી જાય.
એ પંખો ચાલુ કર્યો.
આડસ ને આ તો અલા પંખો ના કઈ ને ઠંડી લાગશે નહીં ને ઠંડી લાગશે કે મને ઠંડી લાગશે. સ્વેટર બેટર કશું પહેર્યું નહીં.
આ ઉઠી તો રાખ્યું.
હે બાપા.
મિત્રો, હવે અમે જઈએ ગામમાં. પપ્પા ચલાવવા માટે તૈયાર થઈ ગયા, બે ગયા.
મિત્ર, તમે એનું મોઢું જોઈ શકો છો, કેવો તૈયાર થયો છે મસ્ત.
કશું લાયક એમ કે
શું લેવાનું લે?
મારો
શું લાવવાનું હતું? બોલ હેડ.
એ તને દેજો કબરી કબરી કબરી.
બોલ બોલ બોલ, હવે બોલ, હવે બોલ. શું કહેતી હતી?
બોલો બોલ.
શું કહેતી હતી તું ફોનમાં? શું કહેતી હતી?
ફોનમાં પરમ દિવસ બહુ બોલાતું હતું.
શું બોલતી હતી? બોલ હેડ.
અરે પેલી એવું યાર.
બોલ બોલ બોલ.
અક્ષુ એક વસ્તુ લાવી પણ તું બી હોય તો ને. એ
શું લાવે?
અલા હાથે પહેન બ્રેસલેટ.
નહીં બતાવ.
આ કે મારે નહીં આવું, આ પેલી કે મારે નહીં આવું, બીજો ના પાડેલા.
એ કાબરી, ઓય અક્ષો, અક્ષો મસ્તી બહુ કરે હે. આ જો અમારા, આ જો આ કાબરી જો બહુ મસ્તી કરે હે. ખબર તમે ઓળખતા હોય તો.
પપ્પા, પપ્પા, પપ્પા.
હા, ઓળખો છો તમે એને? હું નોમ તારું? નોમ બોલ કાબરી, બોલ ને નોમ.
જો.
પપ્પા જો.
આ બધા લે સિદ્ધિબેન.
અરે બધા બી વિશાલ જ લાયા તા પડી જો. પણ બીજી હો. ખોખાવાળી હો.
હવે
વિશાલ ખોખાવાળી હો. જો પપ્પા.
અક્ષરી બહુ બોલતી નહીં, ન કરે દોત પાડ નાખે તારા.
આ પપ્પા જો. આ તો. જો પપ્પા, તમે તો જો.
ચેવું જવું?
આ જો, આરું કઈ દોરડું લાયો તો.
સારું તે તાર જેવી બસ.
યાર લોકો, હવે અમે જઈએ મમ્મીના મમ્મા ઘેર. અક્ષર નતો લઈ જવાનો તો એ અક્ષુ આવી.
20 રૂપિયા.
જે જોવા જોજે,
20 રૂપિયા ફોન લાવીને.
જે જોવા જોજે મમ્મી. તો બચ્યા.
સારસા.
હા.
સારસા.
સારસાપુર.
વેરા વેરા વેરા.
વેરા.
વેરા આવ્યો છે.
વેરા.
Express highway.
આપડે આ 25 નંબર નો હે ને?
જ્યાં પેલો હાઈવે આવ્યો છે આપણે આવીએ ને નીચે.
25 નંબર ને?
25 નંબર.
ચો.
આ નીચે આપણે નહીં આવતા.
અમે ભૂલી જઈએ 25 26 એવું બે માં કન્ફ્યુઝ થઈ જવાય.
આણંદથી.
અરે મારા પપ્પા પપ્પાને યાદ હે, 25 નંબર ઉપર એવું.
યા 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 યા. તમે પેલા એરિયા બ્લોગમાં જોયું હશે, આપણે આ રસ્તેથી ગયા હતા.
આણંદથી કરે ને.
હા. મેં તો પણ ઊભી રાખી હતી, ખબર હે? પછી આયા હતા હર્ષદ મમ્મા. દેખો.
તમે ગતરાલ લેતા હોય છે ને બે ગેટ આવી
હા, એ બી આવી જતો ગાડી.
સીધી તો નાકે ઉતાર દે બહાર નહીં.
શું કરું?
હવે આપા એને
રામોલ રામોલ એટલે એ ચોકડી યાદ
હું કરું અલે, હું કરું આ, હું કરું આ?
શું કરે?
ના, આપા એક્સપ્રેસ
કાબરી કર
વાગે ના બહુ નીચે જતી.
ડાયરેક્ટ અહીં ઉતારે રિંગ રોડે.
કાબરી
કોઈ જતા કે
ગલી ગલી
તાર
પછી અહીં પકડી
માર
બાપા લચ્ચા
જવો.
અક્ષર મારું.
બક્કર વાગે.
એ નહીં, જતા જતા
હા, જતા હતા રિંગ રોડે ઉતારે આપણે, એટલે અહીં પાર પડીને સીધો નીકળી ગયો.
હા, આ શું થયું અક્ષુ? અહીંયા આગળ વાગે મચ્છર કે દેખા
ચોકડી પહેલી જ ચોકડી આવે ને
હા, પેલી ચાકડી આવે રામોલ.
થાય બેટા.
અક્ષુ સમજો.
અહીં
હો, એ રિક્ષા 10 રૂપિયા થઈ, 10 રૂપિયા લે.
છી છી છી, તો હળેલા.
ગતરાલ આવે ને ગતરાલ થી જોવાના આવે.
હા, આ ગતરાલ નહીં આવે ને ચાલે.
બ્રશ થાય છે ને અક્ષુ?
એટલે અમાર માસીની છોકરી, અમારા હગા માસીની છોકરી એ ગતરાલમાં હે ને, એ ઓળખે હે કે અમારે
બ્રશ કરે તો
ના પાડો ઉપરથી જો.
આવવાનું હતું ગામમાં.
શું જીતાસ તો ઉપરથી કેમ હું તો બ્રશ કરું.
નહીં કરતી. કાંઈ કરે છે.
કાબરી પછી તું બ્રશ કરે કે ના? ના રે, પેલા જીતા પૂછ્યો તો બ્રશ કરી, હું તો ના આવ્યો. અક્ષરા ગોડી
રોડ તો
નાચી બતાજો, નાચજે નાચજે.
હો, કમ્પ્લીટ ટનાટન.
તમે નાચ.
પેલા નતો
બબ બબ બધું કાઢી કાઢી.
તમે નાચ. તું નાચ અક્ષુ, તું નાચ.
પેલા ખાડા પડતા ને પેલા એવું
હું જોવા પાછળ
ના, ખાડા નહીં રહ્યા.
જે
બહુ બનાવી દીધો.
પાછળ હું જોવા
બારે માસ પોણા મળે આગળ.
આવ જોવા.
હો, આવી ગયા.
આવ જોવા. પાછળ હું જોવા.
પથ્થર વેલી તો
અક્ષુ.
ભજીયા બનાવવાના હોય.
અક્ષુ, પાછળ હું જોવા.
કરે જ.
ગાડીઓ જો કે અક્ષુ.
ગાડીઓ આડબાઈ.
તું કર દે ને.
મિત્રો, હવે અમે આયા, અમે પહોંચ્યા અમિતપુરા ને વચ્ચે બકરી ગાયો આવી.
બકરી.
એક બકરી અમારે ગાડીમાં હા.
એક બકરી તો આ રહી.
બકરી.
ના, તો કાબરી હે.
બકરીઓ અહીંયા આવી નહીં.
કેટલા વાગે પહોંચશો?
તો આપી રહ્યો આવી ગયો અમિતપુરાથી. હવે થોડોક જ રહ્યો. ઉમરેઠ આવશે.
પાર પડી ગયો.
Okay. પેલા ગાડી વચ્ચે આવ્યો, લે ઘુસાઈ દે તો એમ જેમ.
કઈ જો બકરી, અક્ષુની બકરી.
આગળ ત્યાં કરીએ બધા.
પણ સાઈડ તો એ નહીં કરતા, પાણી તો અત્યારે
પાણી તો ફૂલ આ નડિયાદ વાળી.
આ બાજુ આ દેજે.
નડિયાદ આવી ને અહીંયા.
આપા આવશે પપ્પાના. આપે પાણી આવશે મિહિતા બાજુ.
મગર, ઓ મગર.
કોઈ વહેતું નહીં આ બાજુ એ હા.
એટલે આમથી આવડે ને.
આ બાજુ આ બાજુ.
આ 12 માસ છે.
મસ્ત અંબાઈ.
આ બાજુ સિમ્પલ અને અહીંયાથી બેહવાના.
છે ને?
આમ જાય ને.
મગર પાણી મસ્ત જો મેં દેખાય પાણી મગર. હા, પાણી.
મછલીઓ, મમ્મી, મછલીઓ દેખાય ઉપર ઉપર જો કેટલી બધી હે.
કેટલી બધી દેખાય કે હો.
પાણી સીધું નહેરમાંથી લઈ લેવાનું.
આ ખુલ્લો કાચ?
ના ભાઈ.
ડંપલી એ મૂકવી પડે.
આ બાજુ જો.
આગળ નથી.
આ બાજુ તો
મૂકવી પડે નહીં?
મમ્મી, બાજુ આવે ને, આ બાજુ તો નહીં થતો આવી.
ડમચીનો ખર્ચો.
આ બાજુ તો આમ જાય હો.
એક વાર મેં જાય એટલે ફરી માથા ને.
આ કેટલી જાય.
ખર્ચો એક જ વખત.
નાની નહેર હોય એમાં પાછા ડમચી ના જોઈએ.
બકરીઓ આ નીચે હે ને?
ભૂંગળા ગાલેલા હોય.
ના ના.
આમાં ભૂંગળું ના કરાય.
બકરીઓ છે તે દાદા?
હે?
જતી રહી.
હા, એ હમણાં કઈ ગયો.
આમ વળી ગઈ જો, જતી દેખાય જ નહીં.
આટલી જલ્દી? પપ્પા ચડ્ડા ચડાવ, કંટાળો નહીં આવતો?
હા, કંટાળા આપણને તો ડ્રાઇવિંગ કરવું સારું ગમે.
ડ્રાઈવર બની જાઓ.
ખટારાનો બની ગયો, પેલો ખટારો જાય એવો.
એ તો તમે કેટલી સ્પીડમાં ચલાવશો? 100ની સ્પીડમાં. ખટાડા ના ચલાવાય.
અક્ષુન બકરી.
ચણા શું હોય તો ફૂટ ના.
હે? મરચા છે.
મરચા.
મરચા, ફેવરેટ મરચા.
ચણા ઓછા.
અક્ષતા.
ચણા હોય ના થાય.
ના, એટલે થતા હતા પેલા બહુ
એ ચટપટી.
બહુ જ.
એ ચટપટી.
પાણી જરૂર ના
ચટપટી.
અમારા મામા તો બહુ થતા ને.
એ જો લાઈટ, લાઈટ જો.
બંધ કરી દે.
લાઈટ.
તમાકુ.
અમે તો નતા હારી તો બાપા
અક્ષુ, અલગ કરું, અલગ કરું? જે
આપણે પપ્પા મગફળી કેટલી બધી કરતા હતા ને?
અલગ કરું.
ઠેક આ વાડેથી પેલે વાડે છે એટલું આખું ખેતર કરતા હતા અમે મગફળીઓ.
અરે એ આખું ખેતર છે.
ચણાનો ભારે રે.
ઓળ પકી ગયા. મસ્ત ડે કરીને બધું બધે આવું કરવા મળી જો સ્કૂલ.
સ્કૂલો બધે આવે તો નવી બા ખેતરમાં એના બનાવી કરી.
પોલીસ સ્ટેશન ખંભ એ તે લખ્યું તું મમ્મી, ખંખો પોલીસ સ્ટેશન.
એમાં આ છે ગંભીરસિંહ.
હા, અહીંયા કર.
હે?
એટલે ઠાસરા, આખો ઠાસરા તાલુકામાં.
હા હા.
ગંભીરસિંહ.
ગંભીરસિંહ.
પુનાવાળા.
આવી વચ્ચેથી આવો. એ મમ્મી, અહીંયા બસે મમ્મી, અહીંયા બસે આવો જો બસ.
ચેકિંગમાં જવાનું એમને.
આ બસ આવે જ નહીં.
બસ ઊભી એટલે કહું.
તા.
આખી ફૂલ ભરેલી હ. ના ના હા.
એટલે બસ સ્ટેશન આવી.
બસ સ્ટેશન છે ને. બસ સ્ટેશન છે એટલે. હા, એ બસ ઊભી ને આગળ થોંભલો છે ને.
આ તો નગરપાલિકામાં.
એ મિહિર મહાન દુકાન અહીં હતી પહેલા.
નહીં? પંચાયતમાં આ તો નગરપાલિકામાં આવે ને.
ગલ્લો.
હે?
અહીં ગલ્લો હતો પહેલા.
નગરપાલિકા.
ખબર, આપણે પહેલા અહીંયા કેટલું ફરતા હતા, ખાવા માટે ખાતા હતા. આ બાજુ તો નહીં જવાનું?
ના, આમ જવાનું છે, આમ જવાનું.
સોરી, ભૂલી ગયો. અહીંથી આમ જવાનું. આ ગણપતિ આ બાજુ.
આ બાજુ.
આ બાજુ.
આ બાજુ.
હા.
એ બાજુ પેલા ફ્રેન્ડ કે છે.
એ મેં તો જવાનું.
ના.
હા, સીધું સીધું, પછી આ બાજુ.
આ બાજુ અક્ષુન ફોન કે છે.
એમ મારો માસી ઘેર જવાનું.
ગાડી પડી આપા કંઈક કરી દેવા.
ના.
અંદર જાય છે.
અંદર જાય નહીં. વળે ખરી.
આ અખોલજીની ખંડ. હવે અમે નીકળી ગયા ગુરુજીની ઘેરથી. હવે તો જવાનો.
જો પેલા હનુમાનજી બતાય જો.
હનુમાનજી, જો હનુમાનજી.
જય હનુમાન, જય હનુમાન દાદા દેખાય.
હનુમાનજીનો સ્ટેચ્યુ, સ્ટેચ્યુ. પૂંછડીએ બનાવી, પૂંછડીએ બનાવી કહું. સીધા તાર જો કેટલા પૈસા થયા? એક જ છે.
અક્ષર શું ખાવાનું?
જુઠ્ઠી ચમ કે?
અક્ષર શું ખાવાનું? દાદાને આપે નહીં બીજા.
પાંચ હતા, તઈ ના તઈ ચો ગયા. એ દાદા ના આપ્યા, દાદા ના આપ્યા. 500 500 ની નતો.
તાર શું ખાવાનું?
તાવ ખાવું પકોડી. પકોડી નહીં માં. હારી પકોડી.
આવું પીપીને તો પેટ ફૂલ થઈ ગયું. કેટલું ખાવાનું?
મારો એ ફૂલ થઈ ગયો ખરેખર.
એ તો ના ફૂલ થાય ને.
મારા ખરેખર આટલું ફૂલ થઈ ગયું આજે.
હજી કેટલા કિલોમીટર?
બસ હવે અડધો કલાકમાં આપણે વાસદ.
અમે વાસદ ખેતરમાં આવી ગયા આ બાજુ.
કે
ઘેર.
ગોમમાં ગોમમાં.
ગામમાં જઈએ હવે. ખેતર ગયું પાછું?
તો ગયો.
મેં જોયું ના એટલે.
તમે જુઓ.
અક્ષુ ચાર નહીં રમ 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 રમ. પૈસા દેવ રમો. મારા મારા છે. કોને આપ્યા?
વનિતા કોઈ કે.
કોને ફોન લીધો? કોનો?
પછી ચાલો ઉપર આગળ થઈને નહીં તો
હો.
વાસદ મલ.
કહું નાકે આપણે ટોલ નાકે થઈને જ.
ટોલ નાકે થઈને આમ રંગ કાઢી લઈ લેવાની. પથ્થરે ખુલ્લો જ છે પણ આવે.
મારે ચંપલ પહેરેલા છે કે બૂટ પહેરો?
ગલકા પાડવા ચડી ગયા. હે, શું કરે મિહિર? એટલે આ તો ગલકા. હા,
કપાત જ નહીં યાર.
તે બહુ ભારે, બહુ જાડું હશે એટલે. હા હા, નીચે આવી ગયું. આ દાદાથી નહીં કપાતું તો મારાથી ચીથી કપાય? એ પડી.
લે લે,
લે લે લે, ગલકું લે લે.
લઈ લે. એ આદિ પકડી લે.
ગલકા કાપે.
હિરણ લે.
જો કેટલું મોટું આવ્યું.
હા, હિરણ ના.
કેટલા મોટું બતાવે આટલી?
આખી વીર વેલા.
આટલા બધા પાડી દીધા.
આપા તમારા પછી આરું પાછો ફાટ.
અરે
આમ જાકો એક વાર આદિ તું પકડી લે.
બસ.
એ 1 2 3 1 2. નહીં કપાતી.
1 2 3
આર આય આય.
1 2 3.
<laughs>
એમ ના કર.
એક આવાજ
ખાઈ જા.
કઈ બાજુ?
તો
પણ એ તો નહીં હે બરાબર. આ બાજુ, આ બાજુ.
ના ના,
ના ના ના.
એક છે ઉપર
તો આવું છે એટલે વધારે
આડો આડો
થઈ જાય એટલે
આરું પારું સારું, આડું પાડું આરું.
આડું પાડું ખાલું.
કેટલા ગલકા પાડ્યા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ.
હા.
છ.
ઓ બાપા રે, લે લે.
સાત પાડ્યા.
હેડો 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 ભાઈ, હોય તો બહુ ભીનું હોય. ચપ્પલ લેલી પહેરેલા. મેં તો નાસ્તો કરી લીધો. આપણે એવો થોડા ગલકા બલકા ભરી લીધા અને મિહિર, ટોમી, આ કોણ? કેમ છો, મજામાં? હા, આ કોણ? તો મિત્રો, અરે આદિ. તો આપણે જઈએ બજાર બહાર ફોટો મારવા.
ગાઈસ, નાના છોકરાની જેમ લંગીસા રમે છે જો એ.
ચલો ભાઈ, આઈ જા, આઈ જા. હું કા બોલ્યાલું તાર જાતે બોલ. આઈ જા, આઈ જા. આગો જા, થોડો આગો જા વચમાં.
પ્રિયન સોનીનો ફોન આવે છે.
વાવ.
ગાય.
હેટ, નિકલ પહેલી ફુર્સત સે. તું ભી નિકલ પહેલી ફુર્સત સે.
નાના છોકરાની જેમ રમે છે, નાના છોકરાની જેમ રમે છે. નાના છોકરા જોઈન થઈ ગયા છે જો જીતો અમારા.
અક્ષર બાંધ્યાલું.
આઈ જા, આઈ જા. બસ પતિ. આગો જા તો પણ નજીક ચમ આવે હે?
ગાઈસ, આ માણસ નાના છોકરાની જેમ થઈ ગયા છે. જો અમારે લંગીસા રમે છે.
એક વસ્તુ કેટલી બધી.
કેટલો ભેગો કર્યો.
મારું આ મારું અમે આપી દઉં તમને.
ચોથી તારું હેડ હેડ. હા, તે બીજું લઈ લે, હેડ.
મારી દોરડી આપી દો.
પેલી રહી, લઈ લે.
આ મારી હું લઈને આવ્યો તો, હું લઈને આવ્યો તો.
ના ચાલે, ના મળે. આવી ગયો તું.
ફુવા એમ બોલવાનું.
લે આપણે. તો મિત્રો, જોઈ શકો છો, રાતના કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે, 9:30, 10 વાગ્યા. અને આ જો માણસ ઊંઘવાની. લગન પતી ગયું તો એ જો થાક નહીં લાગ્યો.
એમને ઘેર જતા નહીં.
અને તમે જોઈ શકો છો કેટલી મસ્તી કરે છે આ મોકળીને, તમે જોઈ શકો છો. જો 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 કૂતરી.
ભૂત આવ્યું, ભૂત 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 આવ્યું,
એ મોકળી.
બે સત્તા તમારે બે ક્યુ નહીં. હા, બે ચોથી
ભૂત આવ્યું.
પપ્પા, બસ બસ, બે સત્તા તો હું ના જીતા.
ચલ, હાથ છોડા હેડ,
હા,
માં બે સત્તા આયા તો હું ના જીતું.
છોડા હાથ, હાથ છોડા હેડ.
મસ્તીખોર.
જાતા ફુવા જતે, તા ફુવા જતે.
તો જમવાનું જમી લીધું છે અને સુવાની તૈયારીઓ ચાલી રહી છે.
ફુવા ગલી કરે. લે લે લે.
અને આ બાજુ તમે જો મસ્તી કેટલું કરે.
અરે
કચ્ચી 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 કચ્ચી.
ફુવા જો જતી તો હું ગલી કરે નહીં જાય. બસ બે કરી દે, કરી દે, કરી દે, કરી દે. ગલી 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 ગલી.
તારા પત્તા છે જ હા તેને લો તો તારા કઈ ગયા?
મારા પત્તા અહીંયા છે.
ખોખો ખાલી દાદાએ મૂકી દીધો તારો.
પેલા મેલ્યા.
ચા
આ ઉઠાય, આ ઉઠાવ. એ નહીં બધા
તમને કરે જો.
તો મિત્રો, આ જો જો બટકા ભરવા આવી જાય છે.
અડધા ઉઠાય, અડધા ઉઠાય.
જો આ રે છોકરીને જો, હા હા, ભૂત હ, ચૂડેલા ચૂડેલ ચૂડેલા ને તું જો
ઉઠાય લે, ઉઠાય લે. મૂકી દે. મમ્મી, તુને લાઈ ફોનમાં.
મમ્મી
ફોનમાં.
ભાગો ભાગો ભાગો, ચુડેલ આઈ.
ફોનમાં ચુડેલ આવી ગયા. ફોનમાં નહીં, હકીકતમાં ચુડેલ આવી.
આ રે ચૂડેલ હકીકત આવી.
હકીકતમાં ચુડેલ આવી જો.
તો જય માતાજી મિત્રો, આ સાથે આપણે આટલે વિડીયોનો અંત કરીશું.
મમ્મી ચૂડેલ એકદમ.
તમને અમારા વીડિયો કેવા લાગશે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
પેલી ઉપર આવ્યા પર પડે ડાયરેક્ટ.
તો આ સાથે આપણે વિડીયોનો અંત કરીશું. જય માતાજી, ગુડ નાઇટ.